નમસ્કાર, welcome to G S T V. રવિવારની રિયલ ડિબેટમાં આપનું સ્વાગત છે. દોસ્તો, આજે વર્લ્ડ સુસાઇડ પ્રિવેન્શન ડે એટલે કે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ. સૌથી પહેલા તો આ દિવસ રાખવો પડે છે, ઉજવવો પડે છે, મેસેજ આપવા પડે છે. એની સાથે જ એક માણસ જાતને માણસની તરીકે જોવાનું, સ્વીકારવાનું, રિસ્પેક્ટ આપવાનું એક જે વજૂદ હોવું જોઈએ એ ઝીરો થઈ જાય છે. આપણે અહીંયા આ દિવસ ઉજવવો પડે છે ત્યાં નિષ્ફળ સાબિત થઈએ છીએ. શેના માટે આવા દિવસો ઉજવવા પડે છે ભાઈ? If you can not accept a human being as a human being, તમે કોઈને એક માણસને માણસ તરીકે સ્વીકારી ના શકો, એના ફ્લોઝ, એના પ્લસ માઇનસ સાથે સ્વીકારીને એને સુધારવાના પ્રયાસ ના કરો, આઉટરાઇટલી રિજેક્ટ કરો અને પછી તમે એને એક ધીરે ધીરે ડિપ્રેશનમાં લઈ જઈને એવી જગ્યાએ દોરો કે એના માટે પછી પોતાની જાત સાથે સતત નેગેટિવ વાતો કરીને આના સિવાય કોઈ વિકલ્પ ના રહે. અને એવું નથી કે કોઈ પર્ટિક્યુલર દેશમાં આ સ્થિતિ છે. પછી તમે કોઈનો જીડીપી ગમે તે હોય, પર કેપિટા ઇન્કમ ગમે તે હોય, હેપીનેસ ઇન્ડેક્સ ગમે તે હોય કે ગરીબી હોય, આ પ્રમાણ એવરેજ તમે જોવા જાઓ તો વધતે ઓછે અંશે લગભગ છે જ. So it is our collective failure કે આ દિવસ ઉજવવો પડે છે. શરૂઆત આપણી આપણી નિષ્ફળતા અને નિર્બળતા સ્વીકારવાથી થાય છે. સ્વીકારીને પછી આ વાતની શરૂઆત કરીએ. આપને યાદ હશે, ગયા રવિવારે આપણે ચર્ચા કરી હતી એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓની, ખાસ કરીને કોચિંગ ક્લાસીસમાં ટ્વેલ્થ માટે તૈયારી કરતા એન્જિનિયરિંગના, સાયન્સના છોકરાઓની સિરીઝ ઓફ આત્મહત્યાઓ. છેલ્લા એક મહિનામાં બાવીસ વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી છે અને હમણાં એક આંકડો છે, ગુજરાતમાં પણ ઘણા વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી છે. તો બે એક્સ્ટ્રીમ ઉપર આપણો દેશ છે. એક બાજુ આપણે વાત કરીએ કે દુનિયાની ટોચની યુનિવર્સિટીઓ અહીંયા અમારી સાથે આવીને આટલા આટલા કોર્સિસ માટે કોલેબોરેશન કરશે અને દુનિયાને મેનેજમેન્ટથી લઈને ટેકનિકલ બાબતોમાં આવતા દસ વર્ષમાં આપણે હ્યુમન કેપિટલ પૂરું પાડીશું. એક બાજુ આપણે આ વાત કરી છે, બીજી બાજુ આપણી સિસ્ટમ એવી છે અથવા તો શિક્ષકો, પદ્ધતિ અને પેરેન્ટ્સનું પ્રેશર એવું છે કે તૈયાર કરવાના તો બાજુ પર જે છે એનું શારીરિક અસ્તિત્વ રહેવા દેતા નથી. તો આ બે એક્સ્ટ્રીમ્સ વચ્ચે આજે આપણે આ ચર્ચા રાખી છે અને આપણી સાથે જોડાયા છે એક સામાજિક નિસ્બત ધરાવતા, બહુ જ સેન્સિબલ અને હંમેશા આવા કોઈ મુદ્દે તત્પર રહેતા, આઉટ ઓફ વે જઈને પણ, રૂઝાન ખંભાતા, અને આપણી સાથે છે PRAFFUL GADHAVI, જેઓ શિક્ષણવિદ છે. આ બંને મહાનુભાવોનું સ્વાગત છે. પ્રફુલભાઈ આપણી સાથે ઓનલાઈન જોડાયા છે. રૂઝાન, મેં જે થોડી ભૂમિકા બાંધી, અત્યારે આપણે ફોકસ કરીએ છીએ વિદ્યાર્થીઓની આત્મહત્યાઓ.
જી
ડાઈંગ યંગ આપે પિક્ચર જોયું હશે. બહુ ભયાનક વાસ્તવિકતા હોય છે કે વીસ, એકવીસ, અઢાર, પચીસની ઉંમરે કોઈ વિદ્યાર્થીને આત્મહત્યા કરવી પડે, બધું જ હોવા છતાં.
હમ જી
We have no words to express.
C sir,
સવાલ એક જ છે કે આ શું થઈ રહ્યું છે ને કેમ થઈ રહ્યું છે?
અનફોર્ચ્યુનેટલી આપણે જે હ્યુમેનિટી કહીએ, જે તમે કહો છો માનસાઈ, એ બધા ભૂલી ગયા છીએ. અત્યારે we have become a global village. A positive point છે ગ્લોબલ વિલેજ, એટલે કારણ કે મને ખબર છે કે પહેલા જમાનામાં આપણા ગામમાં શું થાય છે બાજુવાળા ગામના બી નહોતી ખબર. આજની તારીખમાં આપણા ગામમાં જે થાય છે ક્યાંક દૂર, હજારો માઇલ દૂર, લાખો માઇલ દૂર લોકોને ખબર પડે છે કે આપણા ગામમાં શું થાય છે. એટલે we have become a global village, A positive point છે. પણ સાથે જે રીતે હવે પિયર પ્રેશર્સ કરો કે જે રીતે ફેમિલી, આખું પેરેન્ટિંગનો પછી ડિટેલમાં ડિસ્કસ કરીશ, પણ હું જસ્ટ એક હાઇલાઇટ આપું છું કે જે રીતનું અત્યારે પેરેન્ટિંગ છે, જે રીતે આપણે આપણા કલ્ચરલ ચેન્જીસ થઈ ગયા છે આપણા દેશમાં, અલ્ટિમેટલી આજની તારીખમાં એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જે આપણી સંસ્કૃતિ બોલો, કલ્ચરલ ચેન્જીસ બોલો, એક બહુ બીજો મેજર રોલ રહે છે. ત્રીજો ઇમ્પોર્ટન્ટ રોલ છે એડ્યુકેશન સિસ્ટમ, કે જે આપણી એડ્યુકેશન સિસ્ટમ વર્ષોથી જે રીતની છે એ જ રીતની હજી ચાલી રહી છે, જ્યારે દુનિયાની ઘણી એડ્યુકેશન સિસ્ટમો બદલાઈ ગઈ છે. સાહેબ, let me correct one point here that તમે કહો છો કે હેપીનેસ ઇન્ડેક્સ અને જે બીજા દેશનો છે, આપણો આપણે હેપીનેસ ઇન્ડેક્સમાં બહુ પાછળ છીએ, એક્ઝામ્પલ છે, છીએ જ નહીં.
છીએ જ નહીં આમ જોવા તો.
આપણી એડ્યુકેશન સિસ્ટમમાં આપણે બહુ પાછળ છીએ, જે આપણે ઉલટી સુધારવા કરતા ઉલટું જે સ્ટુડન્ટ્સ કહે છે ને પેરેન્ટ્સ કહે છે કે ઉલટી બગડી રહી છે એડ્યુકેશન સિસ્ટમ. ત્રીજું, આપણે જીડીપી કે જેની બી વાત કરતા હોય, અલ્ટિમેટલી આજની તારીખમાં જે રીતે આપણું દેશ અત્યારે, let us accept one thing, ભલે આપણે ફિફ્થ શું કહેવાય ફિફ્થ લાર્જેસ્ટ ઇકોનોમી બન્યા હોઈએ અને થર્ડ પર જતા હોઈએ, because there are lot of other factors which help, પણ અમીરો અમીર બની રહ્યા છે, ગરીબો ગરીબ બની રહ્યા છે. અરે જ્યારે એ આપણા દેશમાં પચાસ ટકા લોકો જે ડાઉન વાળા લોકો છે એ જીએસટી ભરતા હોય, એસી ટકા જીએસટી પચાસ ટકા લોકો ભરતા હોય ડાઉન the level વાળા, that itself shows કે આપણે કઈ રીતના એક સોશિયો ઇકોનોમિક પ્રેશર છે. અને એ આ બધા જ રીઝન્સના લીધે, હું એક રીઝન નહીં કહું, આ બધા જ રીઝનના લીધે આપણે અનફોર્ચ્યુનેટલી આ જે રેટ છે, જે આપણે તમે કહો કે સુસાઇડ પ્રિવેન્શન ડે આપણે એટલા માટે નોર્મલી કોઈ ડે એટલા માટે ઉજવતો હોય તાકી લોકોને અવેરનેસ કરી શકીએ, જાગૃતિ કરી શકીએ અને કઈ રીતે આવી રીતે આપણે આપણા બાળકોને, જે હું ફરી ડિટેલ્સ કરીશ પણ જસ્ટ કહ્યું કે આપણા બાળકોને આપણે શું કહેવાય, we are treating them with kid gloves, અને એટલા માટે આ બધું આપણે સહન કરવું પડે છે. જી,
પ્રફુલભાઈ, એક બહુ જ રિડિક્યુલસ કહી શકાય એવું પગલું ભરવાની વિવિધ શહેરોની કોચિંગ સંસ્થાઓએ અથવા તો શિક્ષણ પ્રણાલીઓએ વાત કરી છે. એક તો આપણે અત્યારે આખી જે વિદ્યાર્થીની એપ્ટિટ્યુડ કે ચોઈસ જોયા વગર એક એને ના ફાવતા અઘરા કોર્સિસમાં એના પેરેન્ટ્સ દેખાદેખીમાં નાખે છે, એને પૂછતા નથી કે ભાઈ તારી તૈયારી છે કે નહીં. ત્યાં નાખ્યા પછી એ વધારે ડિસ્ટર્બ થાય છે, કોમ્પ્લેક્સમાં જતો રહે છે અને સુસાઇડની ઘટનાઓ બને છે. તો સંસ્થાઓ હમણાં કંઈક એવી વાહિયાત વાત કરી રૂઝાન કે વિદ્યાર્થીઓ આત્મહત્યા ના કરે એટલા માટે એમના રૂમમાં પંખાઓ છે ને ત્યાં સ્પ્રિંગ બાંધવામાં આવશે, લટકે તો ઉતરીને પલંગ ઉપર, તો આનાથી જ કરશે, બીજા રસ્તા નથી એને કરવા હોય તો.
સ્પ્રિંગ મૂકી.
એટલે આવા રસ્તા આપણે શોધીએ છીએ વાહિયાત.
આ આવી સ્થિતિમાં હસાય નહીં, પણ આ જે વાત કરે છે આ સુદય હાસ્યાસ્પદ હસવું આવે એવી છે.
જી
સવાલ એ છે કે આપણે એક બાજુ અત્યારે બહુ જ સરસ સુધારો કર્યો છે એજ્યુકેશન પોલિસીમાં કે વિદ્યાર્થીને પોતાના પસંદગીના વિષયો, પછી આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ, મ્યુઝિક, લિટરેચર, સ્પોર્ટ્સ ગમે તે હોય એના કોમ્બિનેશન કરી શકે છે. એક આટલી સરસ છેલ્લા એક વર્ષથી નવી પદ્ધતિમાં પ્રોવિઝન આવ્યું છે, તેમ છતાં આવું કેમ બની રહ્યું છે અને એની ચોઈસ કે એપ્ટિટ્યુડ કેમ જોઈને એને કોર્સ નક્કી કરવાની હજી તક અપાતી નથી?
જો તમને અત્યારે વાત કરું કે ભાઈ વિદ્યાર્થીઓ ખાસ કરીને કેમ આત્મહત્યા કરી રહ્યા, અને આપણે વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓને આપણે જે એની ચોઈસ મુજબનું મહત્વ આપવું જોઈએ એ અત્યારે અપાતું નથી. આપણે પાછલા ચાર પાંચ દિવસના ન્યૂઝપેપર તમે જોશો તો દરેક અલગ અલગ પ્રકારના ન્યૂઝપેપરની અંદર વિદ્યાર્થીઓ કેટલી કેટલી આત્મહત્યા કરી, કેટલી ઉંમરવાળા આત્મહત્યા કરી. એમાં એવું આવે કે ભાઈ અત્યારે છાસઠ ટકા યુવા વિદ્યાર્થીઓ હતા એમને સૌથી વધારે અત્યાર સુધીમાં આત્મહત્યા કરેલી છે. એના પાછળના હું તમને ચોખ્ખા કારણ કહું તો એ મુખ્ય કારણ એ આવશે કે અત્યારે માતા પિતા જે હતા ને એ પોતે ભણ્યા, એટલે જેના માતા પિતા ડોક્ટર નહીં બની શક્યા અને એ નર્સિંગમાં કે ફાર્મસીમાં ગયા તો એ લોકો પોતાના બાળકોને અત્યારે ભલે એના પચાસ ટકા આવે કે પિસ્તાલીસ ટકા દસમા ધોરણની અંદર આવ્યા હોય અથવા બાર સાયન્સની અંદર એ એ જ વ્યક્તિના પચાસ કે પિસ્તાલીસ ટકા આવ્યા હોય તો એ સ્ટુડન્ટને ત્યાં એ એન્જિનિયરિંગ, ફાર્મસી, એમબીબીએસ એ બધા જે પોતે નહીં ભણી શકે ભણાવવાની ઈચ્છા વ્યક્ત કરે. બીજું કે અમે જયારે કોમ્પિટિટિવ ક્લાસીસની અંદર કોઈ વાલી અમારા સાથે પુત્ર કે પુત્રીને લઈને આવે તો અમને પહેલો પ્રશ્ન પૂછે, કેવો પૂછે તમને ખબર? શાકભાજી લેવા એવો પ્રશ્ન પૂછે, તમને હસવું આવશે પણ એટલા માટે કેમ કે શું બનાય એમ, હારામાં હારું શું? એટલે આપણે કહીએ કે ભાઈ હારામાં હારું યુપીએસસી, એમાં તમે આઈએસ, આઈપીએસ, આઈએફએસ બનો, કલેક્ટર બનાય કે ડીવાયએસપી બનાય કે વિદેશમાં રાજદૂત તરીકે જવાય. હવે જેના કરતા હોય અથવા એ કોઈ ફેક્ટરીમાં નોકરી કરતા હોય એ વ્યક્તિ શરૂઆતથી જ એવી ઈચ્છા રાખે કે એનો છોકરો ડાયરેક્ટ આઈએએસ બને, બની શકે. આ વસ્તુ zero point zero zero one પર્સન્ટમાં બને, પચાસ ટકા કે સાઠ ટકામાં બનતું નથી. એટલે દરેક મા બાપ જે પોતે ક્લાર્ક હોય એવું જ વિચારે કે મારો છોકરો કલેક્ટર જ બને. તો અહીંયા શું થાય કે મા બાપ જે પોતે બની શક્યા નથી ને એ પોતાની ઈચ્છાઓ પોતાના બાળકના મન ઉપર આખી સવાર થઈ જાય અને બસ એ એક જ વસ્તુ કરે કે એને ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપવાથી બાળક છે ને એ આઈએએસ બનશે, ડોક્ટર બનશે અથવા તો સારામાં સારો એન્જિનિયર બનશે. જો ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માણસો બનતા હોત ને તો અમેરિકામાં ઇન્ડિયા વાળા વિઝા લઈને જાત નહીં, બરાબર? અને અમેરિકા વાળા છે ને ચાઇના વાળા ઇન્ડિયા વાળા ત્યાં બોલાવત નહીં. એમના ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણા કરતા ખૂબ સારું છે, પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં બુદ્ધિ હોતી નથી, બરાબર? એટલે તો તો ગરીબ માણસ ના બને, ગરીબ માણસ આઈએએસ જ નહીં બને. એટલે અહીંયા માતા પિતાની જે ઈચ્છાઓ અધૂરી રહી હોય ને એ બાળક ઉપર સવાર થઈ જાય. પ્રશ્ન ત્યાં ઉભો થાય કે બાળક ઉપર જયારે એની ઈચ્છાઓ સવાર થઈ જાય એટલે જે ક્લાસીસ વાળા હોય ને એ જનરલી જે કોટાનો જે પ્રશ્ન બન્યો હતો એ જ પ્રશ્ન તમે આજના બે ત્રણ ન્યૂઝ પેપરમાં જોવો તો છે કે ગુજરાતની અંદરથી પાછલા એક વર્ષમાં એકસો ને સાહીઠ કરતા વધારે વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી. એના પાછળનું રીઝન પણ આ હોય, માતા પિતા હંમેશા એક જ ટોણો મારે કે અમે ભણ્યા નથી એટલે તને ભણાવીએ છીએ, અમે ભણ્યા નથી એટલે તને ભણાવીએ છીએ. પછી ઘણા માતા પિતાની કેવી આદત હોય, લોન લીધું હોય, ખેતર વેચ્યું હોય, બીજું ત્રીજું કર્યું હોય, તો બધી આર્થિક જવાબદારી બાળક ઉપર નાખી દે. આજનું બાળક સોળ વર્ષની ઉંમરે સોશિયલ મીડિયાના કારણે છત્રીસ વર્ષની સમજણ ધરાવે છે. આજના બાળક પહેલાના જેવા આ મેં એની જે માહિતી નથી એવું નથી. એ બાળક જયારે અઢાર ઓગણીસ વર્ષનું થાય એટલે એના મનમાં વિચાર, મારા મા બાપ મારી પાસે આટલો બધો ટાઈમ આપ્યો, આટલા બધા પૈસા રોક્યા, અને જો હું એમની ઈચ્છા વાળું કોઈ કામ નહીં કરું અથવા તો એમને જે ધારે એટલે હું બારમા ધોરણની અંદર ટકા નહીં લાવું ડોક્ટર બનવા માટે, એટલે એના મન ઉપર પ્રેશર થઈ જાય. પછી આજુબાજુના જે એના મિત્રો હોય એ જે નેવું ટકા ઉપર લાવતા હોય, તો ઘણા બધા મિત્રો હોય જેના નેવું ટકા ઉપર ના પણ આવતા હોય, તો જે સાહીઠ ટકા નીચે આવતા હોય એટલે માતા પિતા નેવું ટકા સાથે પોતાના બાળકને કમ્પેર કરે. માતા પિતા પોતાની જાતના નેવું ટકા વાળાના બાપ સાથે કમ્પેર નહીં કરે, બરાબર? ડોક્ટરનો છોકરો હશે ને એવો ટકા લાવતો છે ને, તો મા બાપ એમ કહે છે કે પેલો છોકરો નેવું ટકા લાવ્યો તો તું બેટા કેમ નથી? પણ પોતે નહીં વિચાર, પોતે કમ્પાઉન્ડર છે, પેલો ડોક્ટર છે. અહીંયા તો મૂળ મુદ્દો એવો થાય, કુવામાં હોય તો હવડામાં આવે, બાકી કશું આવે નહીં. એટલે ઘણી વખત અમે આ વસ્તુ વિચારી છે કે ભાઈ જયારે માતા પિતા પોતાના બાળક લઈને આવે ત્યારે અમે એમને કહીએ કે ભાઈ એને જે બનવું હોય તેમ બનવા દો, તમે ક્લાસ થ્રી નું ફોર્મ ભરવા દો, ક્લાસ વન નું ફોર્મ ભરવા દો, ક્લાસ ટુ નું ફોર્મ ભરવા દો. એટલે ઘણા મા બાપ શું કહે કે ના, અમારે તો ક્લાસ વન નું આઈએસ નું ફોર્મ ભરવાનું, અમારે ક્લાસ તલાટી બનાવો જ નથી. એટલે પેલો બાળક છે ને ત્યારે કોમ્પ્લેક્સમાં આવી જાય, બરાબર? કોમ્પ્લેક્સમાં આવે એટલે પછી માતા પિતા કેવી વાત કરે, ગામડામાં છે ને અમદાવાદ ગાંધીનગર ભણવા મૂક્યો હોય એટલે એમ કે તમારા છોકરાને તમે કલેક્ટર થવા ગાંધીનગર અમદાવાદ મૂક્યો છે. એ છોકરો જયારે ગામમાં જાય એટલે ગામ વાળાને કલેક્ટરની દ્રષ્ટિએ જ જોવે કે આ ભવિષ્યનો કલેક્ટર જ છે. એટલે લોકો એમ કે ઓહો તું તો કલેક્ટર થવાનો. એ એના મગજમાં કોમ્પ્લેક્સ બેસી જાય કે હું કલેક્ટર હવે નથી થવાનો, એટલે સીધો પંખો હોદે, બરાબર? તમે કીધું કે પંખે લટકવાની લટકાની એટલે પંખા કાઢી નાખ્યા, એ તો પંખે તો ધાબે ચડીને મરી જાય, અરે તો પાણી પીને મરી જાય, પચાસ સો ગોળીઓ નીચેથી લાવીને ખાઈને ગોળી ખાઈને મરી જાય. મરવાના તો એક હજાર રસ્તા છે ને મરી જવો છે. પણ જયારે આપણે વાતાવરણ એવું પૂરું પાડીએ છીએ કે ભાઈ તારી ઉપર જરૂર કરતા વધારે જવાબદારી આવી, એના કરતા એને ફ્રીલી જીવા દેવાનું. બીજી એક વસ્તુ શું છે, અત્યારે તમે વાત કરી નવી શિક્ષણ નીતિની, તો એના તરફ હું પણ થોડું તમારું ધ્યાન દોરું કે અત્યારે ભારતની અંદર પાછલા પંદર વર્ષથી શિક્ષણ નીતિ નથી ચાલતી, પણ શિક્ષણમાં વ્યાપાર નીતિ ચાલે છે. એટલે તમારા છોકરાને પચાસ ટકા હોય ને કરોડ રૂપિયા ખર્ચો તો એ ગુજરાતની અંદર તમને એમબીબીએસ ની સીટ મળી જાય. ઘણા લોકો નહીં કહેતા કે ભાઈ પચાસ ટકા વાળો ડોક્ટર શું કરવાનો, ઘણા પિક્ચર પણ એવા ઉતર્યા. તો આ જ વસ્તુ ત્યાં થાય કે પચાસ ટકા વાળો એ ડોક્ટર બને પછી એ ઘણો એ આત્મ, તમે જો પાછલા છ એક મહિનામાં પાંચ છોકરાઓ એમબીબીએસ વાળા સુસાઇડ કરીને મરી ગયા. ન્યૂઝ પેપરની અંદર છે ને આ એ પાછલા ચાર પાંચ મહિનાના ન્યૂઝ છે, બરાબર? એમબીબીએસ કરવા વાળા બે છોકરી ત્રણ છોકરાઓ મરી ગયા. એટલે એ મરવા પાછળનું કારણ શું કે પેલા પૈસાથી એડમિશન લઈ લીધું કરોડ રૂપિયા ખર્ચી, હવે એ છોકરાને ખબર પડી કે હું ડોક્ટર બનવા માટે સક્ષમ નથી અથવા તો મને આ બધી વસ્તુ યાદ નથી રહેતી, એ સુસાઇડ કરીને મરી ગયા. એ એમને પ્રેશર આવ્યો કે હું ભણી શકતો નથી. આપણા વાલી જે ખરા ને એમને પોતે પેલા વિચારજો કે પોતે કેટલા પહોંચ્યા, બરાબર? આજે એસ જયશંકર છે આપણા વિદેશમાં, એ અપેક્ષા રાખે કે એમનો છોકરો કેમ આઈએસ પાસ ના થાય, તો બરાબર છે. પણ હું ક્લાર્ક હોઉં પછી મારા છોકરાને કહું તું કેમ કલેક્ટર બનતો નથી, તો પેલા મારે પોતે ઉદાહરણ પાડવું જોઈએ પૂરું કે ભાઈ હું આ બન્યો. એટલે વાલીઓ જરૂર કરતા વધારે અપેક્ષા રાખે. પછી આપણે ત્યાં કેવું છે તમને ખબર, કોઈ પણ જોબ પ્રોફેશન માત્ર આર્થિક દ્રષ્ટિએ જોવામાં આવે. લોકો ડોક્ટર બનાવવાની કેમ ઈચ્છા વ્યક્ત કરે તો કે ભાઈ ડોક્ટરને ત્રણ લાખ રૂપિયા પગાર હોય. આઈએસ બનાવવાની કેમ ઈચ્છા કરે તો કે આઈએસ છે કલેક્ટર જિલ્લાનો રાજા કહેવાય. કોઈ એવું નહીં કે ભાઈ મારા છોકરાને ક્લાર્ક બનાવું, મારા છોકરાને કમ્પાઉન્ડર બનાવું કે મારા છોકરાને હું પટાવાળો બનાવું. એટલે વાલીઓએ પણ પોતે વિચારવું જોઈએ કે પોતાનું બાળક જો એમને જીવતું રાખવું હોય તો બાળકની જેટલી ક્ષમતા છે, જેટલી એની કેપેસિટી છે, એટલી જ એને જવાબદારી અપાય.
જી
પછી એને જરૂર કદાચ તમે કોર્પોરેટરને કોઈ વડાપ્રધાનની સામે ચૂંટણી લડે તો શું હાલત થવાની? આ પરિસ્થિતિ અત્યારે બાળકોની છે.
જી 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 રુઝાન, પ્રફુલભાઈએ જે વાત કરી એમાં એક મુદ્દો, ઘણા મુદ્દા અગાઉ ચર્ચા, એક મુદ્દો નવો એમણે કયો સાયકોલોજીકલી એ મને બહુ મહત્વનો લાગ્યો છે કે માત્ર પ્રેશરથી, દેખાદેખીથી કે કોમ્પ્લેક્સથી સુસાઇડની ઘટનાઓ બને છે એના કરતા કેટલાક વિદ્યાર્થીઓમાં એમની આંતરચેતના જાગૃત હોય છે કે મારી પાસેથી આટલી એક્સપેક્ટેશન્સ છે, બધે કઈ વળ્યા છે કે આ થવાનો છે અને મને ખબર છે કે મારી આ કેપેસિટી છે નહીં, આમનું કેવું લાગશે રિઝલ્ટ આવ્યા પછી, એ ચેતના જે અંદરથી એને કોરી ખાય છે એ વિચાર, એમાં પણ આવા પગલાં ભરે છે. તો Ruzan, my question to you is કે આમાં શિક્ષકોનો બહુ પ્રામાણિક રોલ કયો આવવો જોઈએ કે વિદ્યાર્થીને અને પેરેન્ટ્સને એકવાર એડમિશન આપ્યા પછી એક મહિનામાં એને ઇવેલ્યુએટ કરી અને પ્રમાણિકતાથી એને કહી દે કે ભાઈ આ આમાં આનું કામ નથી, એનું બી બગડશે, અમારું બી બગડશે અને તમારું બી બગડશે, અને બીજે મૂકો એના ભલા માટે. એક નાનું ઉદાહરણ આપું. વાયોલિનના અમારા એક પ્રોફેસર છે, બે હજારની સાલમાં મોહબ્બતે પિક્ચર જ્યારે આવ્યું ત્યારે ઘણા બધા પેરેન્ટ્સ એમના છોકરાઓને લઈને ત્યાં આવે અને કે કેટલી ફી છે, એટલે પેલા કે આટલી, લો આ ડબલ, આને આપણે છ મહિનામાં શાહરુખ ખાન જેવું વાયોલિન વગાડતા શીખવાડી દો. તો તમે નહીં માનો, એ દિવસોમાં એમનો જે આ ક્લાસ હતો ત્યાં સૌથી વધારે કોણ કમાતું હતું ખબર છે? એ વાયોલિનના ટીચર નહીં, એ બિલ્ડિંગનો લિફ્ટમેન.
વાયલિન ટીચર તો
આમનો ક્લાસ દસમા માળે હતો. આવા જે કોઈ પેરેન્ટ્સ આયા હોય એને લિફ્ટ સુધી લઈ જાય, લિફ્ટમેનને પચીસ રૂપિયા આપે અને કે આને ઝાપા સુધી મૂકી આય. તો લિફ્ટમેનને દર મહિને સારી એવી આવી બોણી મળતી હતી.
અચ્છા,
તો આવા શિક્ષકોની જરૂર છે કે એને કહી દે. આ સંદર્ભમાં આપનું શિક્ષકોનો રોલ કેવો હોવો જોઈએ?
તમે બહુ સરસ પોઈન્ટ કરી સર કે શિક્ષકોનો કયો રોલ હોવો જોઈએ. પણ એ પહેલા મારે થોડું અલગ એક ખાસ એ પોઈન્ટ કરી છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે કે જ્યારે પેરેન્ટિંગની વાત એટલા માટે કરી કે જ્યારે તમારું બાળક તમે મોટું કરો છો, આ એક્ઝામ્પલ આપું છું, ત્યારે તમારે એને રફ એન્ડ ટફ બનાવવાનું છે. તમે એ પહેલા મને અત્યારે કહો કે નોર્મલી પેલાને કહે કે ભાઈ તું કલેક્ટર છે ને એના માથામાં નાખે. મને ખબર છે કે અમે જ્યારે નાનાથી મોટા થતા હતા તમારા મગજમાં નખા અમારા મગજમાં કોન્ફિડન્સ અપાવતો જતો હતો કે રૂઝાન છે કરી લેશે, રૂઝાન છે કરી લેશે, રૂઝાન છે કરી લેશે. જ્યારે તમારા મગજમાં આ કોન્ફિડન્સ આવે, એક્ઝામ્પલ આપી રહી છું તમને, ત્યારે તમે કોઈ બી ચીજને તમે એ કરી શકો કે you can શું કહેવાય ફૂલ ફોર્મથી તમે એને આગળ લઈ શકો છો જ્યારે તમારા માઇન્ડમાં નખાવામાં આવે છે કે રૂઝાન છે કરી લેશે. હું આનો પોઝિટિવ એસ્પેક્ટ કરી રહી છું. આ કલેક્ટર છે કલેક્ટર છે એ મને નથી ખબર કે આ કઈ રીતે કલેક્ટર કર્યું, પણ તમારું જે બેઝ હોવું જોઈએ એ તમારું બેઝ સ્ટ્રોંગ નથી. એટલે પેરેન્ટિંગ એટલા માટે યુઝ કરું છું કે પેરેન્ટ્સોએ પેરેન્ટિંગ પર થોડું ફોકસ કરવું પડશે. હવે ટીચરોનો રોલ જે તમે વાત કરી રહ્યા છો ઇમ્પોર્ટન્ટ અત્યારે એ છે સાહેબ કે ટીચરો જેમ અત્યારે જે વાત કરી આપણે કે જે it is all ઓલ ઓલ કે મટીરિયલિસ્ટિક ગેન્સ યા ફાઇનાન્શિયલ ગેન્સ માટે બધા ક્લાસીસ છે. હવે તમે જોવા જાઓ તો પહેલા એ ક્લાસીસ સારી સારી ટ્રસ્ટો ચલાવતો હતો, સ્કૂલ સારી સારી ટ્રસ્ટો ચલાવતો હતો, જેનું કામ હતું કે ખાલી અમારે વિદ્યા અને શું કહેવાય એડ્યુકેશન માટે કામ હતું. કારણ કે તમે જે કોઈકને કંઈકને આપી શકો બાળકને તો સૌથી બેસ્ટ એડ્યુકેશન આપી શકો. મારી પાસે સાહેબ એવી ઘણી ઘણી સ્ટોરીઝ છે જેમાં એક્ઝામ્પલ આ મારી પાસે પેપરમાં તમે વાંચો છો કે રિક્ષાવાળો પપ્પા રિક્ષાવાળો છે, પણ એની દીકરીઓને કહે છે કે ભણ, તમને એ લોકો દીકરીઓ ભણવા માંગે છે, ભણાવે છે અને દીકરીઓ મોટી મોટી ઓફિસરો બને છે. એ સામે એ બી કહી દો તો દીકરીઓને કોઈ પ્રેશર નથી. મને એ પૂછ્યું છે તમે કે આ દીકરીઓને કેમ કોઈ પ્રેશર નથી નડતું? ઉલટી દીકરીઓને તો પ્રેશર નડતું છે, કારણ કે પપ્પા રિક્ષા ચલાવે છે, ચાર ઠેકાણેથી પેલું શું કહેવાય દેવું કરતો હશે પપ્પા તો જ ભણી શકે, ના તો આમ કઈ ફ્રી તો કોઈ આવું આઈએએસ ને જે બી એડમિશન એ હોય છે કે ફ્રી તો નથી હોતા એડ્યુકેશન તો. એટલે કહેવાનો મતલબ એ છે, પણ એ દીકરીઓને એના મા બાપોએ સ્ટ્રોંગ, મેન્ટલી સ્ટ્રોંગ બનાવી હોય છે કે હા તું કરી શકશે, તારામાં ક્ષમતા છે. સિમિલરલી દીકરા માટે બી વાત કરું છું. એટલે આ પેરેન્ટિંગના અભાવનો પોઈન્ટ કર્યો. હવે ફરી again coming back to teacher, કે સી ટીચરોનો રોલ આમાં એવું એવું અનફોર્ચ્યુનેટલી અનફોર્ચ્યુનેટલી ટીચરો બી માર્કેટિંગ ચાલુ કરી દે છે કે હા તમારો છોકરો, કારણ કે ભલે અત્યારે કાઉન્સેલર્સને બધું રાખ્યું છે, કાઉન્સેલર એટલે એડમિશન માટે કાઉન્સેલર, not that psychological કાઉન્સેલરની વાત નથી કરતી, કારણ કે એ તો બહુ પછી આવે, પણ એડમિશનના કાઉન્સેલર્સ એવું જ કહે કે આમ થશે તેમ થશે, બહુ ઇઝી છે, તમારે બધા થઈ જશે, તમારો છોકરો બી થઈ જશે, અમારી ઇન્સ્ટિટ્યૂટ બહુ ઇન્સ્ટિટ્યૂટ એટલે કોલેજ હોય તો કોલેજ, ના તો ઇન્સ્ટિટ્યૂટ પેલી જે પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ ઇન્સ્ટિટ્યૂટમાં આવા વાળા રિઝલ્ટો છે, તમે એ જોતા હશો. આજે મા બાપોને ખબર પડ ખબર હશે કે ઘણા ઇન્સ્ટિટ્યૂટ્સોમાં ફોટા સેમ થાય, કોઈ બી છોકરું ફર્સ્ટ આવે એટલે બધી ઇન્સ્ટિટ્યૂટો કે આ તો મારા ઇન્સ્ટિટ્યૂટનો છોકરો છે એટલે અમારી ઇન્સ્ટિટ્યૂટ સારી, એટલે મા બાપે બી એ જાગૃતિ રાખવી પડશે. અલ્ટિમેટલી આજની તારીખમાં ઇમ્પોર્ટન્ટ શું છે? ઇમ્પોર્ટન્ટ એ છે કે તમે એવું ના વિચારો કે તમારો છોકરો આઈએએસ કે આઈપીએસ બનશે એટલે તમે એ જગ જીતી જશે. આપણી પાસે એવા ઘણા એક્ઝામ્પલ છે જેમાં અગર સ્પોર્ટ્સમાં તમારો બાળક છે યા અગર એ આઈએએસ આઈપીએસ નથી બનતો તો બી he has to first તમારે જોવાનું છે he has to be a good human being, એક સારો માણસ, સારો ઇન્સાન, સારી એને માનવતા એ એ આજે ઇમ્પોર્ટન્ટ છે. તમે એને કહેશો કે આઈએએસ આઈપીએસ થી અમારી અમારી પેઢી ચેન્જ થઈ જશે ને અમે અમે શું કહેવાય શું કહેવાય અમે અમારું જિંદગી સુધરી જશે, બનશે, પણ તમે એવા કેવા આઈપીએસ આઈએએસ બનાવવા માંગો છો જે લોકો સારા ગુડ હ્યુમન બિંગ ના હોય યા IT, કારણ કે જે અત્યારે કોટાની એની વાત થાય છે જેમાં પેલા સ્પ્રિંગ વાળા પલંગો છે ને બધું જાત જાતનું એ લોકો નાટક ત્યાં કર્યા છે, કારણ કે ના તો એ લોકો જોયું કે એ લોકો આ નાટકો નહીં કરશે તે લોકોની બધી જે આ કરોડો રૂપિયા એ લોકો જે કમાય છે એડ્યુકેશનના નામે એ બંધ થઈ જશે. એટલે અલ્ટિમેટલી આજની તારીખમાં it is important કે પેરેન્ટ્સો જાગે અને ટીચર્સ. હવે ટીચર્સનો રોલ સારો તમે પોઈન્ટ કરો છો સાહેબ, ટીચર્સોએ બહુ ક્લિયર રોલ કરવો જોઈએ. અગર તમે એપ્ટિટ્યુડ ટેસ્ટ લો, કારણ કે આજની તારીખમાં it is very important. અત્યારે તો એટલું સાયન્સ વધી ગયું છે કે સાયકોલોજીકલ ટેસ્ટ થાય છે. જેને કે એક સિમ્પલ એક્ઝામ્પલ આપું સાહેબ, આજની તારીખમાં સિક્યોરિટી માટે તમે માણસ, સિક્યોરિટી કંપનીઝની વાત કરું છું, તો એ લોકો સાયકોલોજીકલ ટેસ્ટ લે છે કે ભાઈ આ સિક્યોરિટી ભલે કોઈ બી માણસ હોય, પેલો ગાર્ડ તરીકે માણસ હોય તો બી એની એપ્ટિટ્યુડ છે કે નહીં, is he meant for a security job or not. એટલા માટે આવી આવા લેવલની બી એટલે એને કહેવા કોઈ ખર્ચા બી નથી હોતા. એટલે પેરેન્ટ્સો આની પર વધારે ફોકસ કરવું પડશે, કારણ કે આજની તારીખમાં આપણું બાળક પેરેન્ટ્સ માટે ઇમ્પોર્ટન્ટ છે. It is not important કે શું બને છે, કારણ કે એ જરૂરી બી નથી ને. ઘણીવાર સાહેબ બધા પેરેન્ટ્સોને કહી બી દઉં કે બાળક વધારે ભણી ગણી લે છે ને તો ફોરેન ચાલી જાય છે, તમારું ધ્યાન નથી રાખતા, મા બાપને ગણતા નથી. કારણ કે મારી પાસે સાહેબ એવા બી કેસ છે જેમાં મા બાપ એક શું કહેવાય બાળક વધારે ભણી લે એટલે એના એના મા બાપ જ ના ગમે, કે એના મા બાપ બિચારા ગરીબ હોય, આ રિક્ષાવાળા હોય, એવા ટાઈપના હોય, તો એનાથી તો ડિટેચ થઈ જાય કે ચલો ભાઈ હું મારી હું અર્બનમાં રહીશ, મોટો ઠાટ બાટ કરીશ ને એના મા બાપોને ભૂલી જાય છે. આ બી સાહેબ સ્ટોરી છે. પણ આજની તારીખમાં આજે સુસાઇડ વાળા કેસીસ છે એમાં મારે સ્ટ્રોંગલી કહેવું છે કે it can be stop, it can be પહેલાથી અગર આપણે એનું બેઝ તૈયાર કરીએ તો ઇટ આવા આપણા સામે આ કેસ આવી જ ના શકે ને આવા જ ના જોઈએ. જી.
G, very well said Ruzan. Prafulbhai, last question in two minutes. ડિપ્રેશનમાં સરકી રહેલા, એક્સેસિવ પ્રેશર કે પોતાની જાત સાથેની વાત પછીની જાગૃતિથી જે કોઈ પણ કારણથી જે ડિપ્રેશનમાં જઈ રહ્યા છે આ દિશા તરફ, એને રોકવા માટે એવા વિદ્યાર્થીઓને તમે શું કહેશો ઇન શોર્ટ?
જે વિદ્યાર્થીઓ ડિપ્રેશનમાં જઈ રહ્યા છે એને રોકવા માટે મારે એક જ વસ્તુ કહેવાની કે એને જે બનવું હોય બને. એના માટે કોઈ એવું પર્ટિક્યુલર ના હોય કે ભવિષ્યની અંદર ડોક્ટર બનશે, એન્જિનિયર બનશે, નેતા બનશે, બરાબર, સંગીતકાર બનશે, સ્પોર્ટ્સમેન બનશે. એનામાં જે એક સ્કિલ હશે એ ભવિષ્યની અંદર બનવાનો જ છે. અત્યારે પ્રશ્ન કેવો થાય, હું તમને એક ડેટા કહી દઉં કે એનસીઆરબી બે હજાર એકવીસના ડેટા મુજબ અઢાર થી લઈને પિસ્તાલીસ વર્ષની છોકરીઓ, બરાબર, ત્રીસ હજાર બસો ને સત્તર એને આત્મહત્યા કરી. અને બે હજાર એકવીસના એનસીઆરબી ના ડેટા મુજબ સત્તર થી પિસ્તાલીસ વર્ષના છોકરાઓ, જેને યુવાન કહીએ, ઇઠ્યોતેર હજાર ત્રણસો છપ્પન એમને આત્મહત્યા કરી. આ આત્મહત્યા પાછળનું કારણ એટલું જ હતું કે એ લોકો યુવાન હતા. છાસઠ ટકા, સો માંથી છાસઠ ટકા એમને આત્મહત્યા કરી. એના પાછળ રીઝન એમને ઘરેથી આપવામાં આવેલું એસાઇનમેન્ટ કે ભાઈ તારે આ જ વસ્તુ બનવાની. અહીંયા પ્રશ્ન એ ઉભો થાય કે આપણું ઇન્ડિયા છે ને, એમાં નોર્મલી તમે ગણો તો દસ ટકા લોકો જ અમીર છે, બાકીના બધા તમે ગણો મધ્યમ વર્ગના ગરીબ જ છે. એટલે દરેકના ઘેરથી એક જ એસાઇનમેન્ટ હોય, બેટા મોટા થઈને આપણે કરોડપતિ બનવાનું. કેમ કે આપણી ફિલ્મો તમે જોવો ને તો એમાં એનું ચોખ્ખું ચિત્ર આવી જાય, બરાબર, કે દરેક ફિલ્મોમાં છેલ્લે પૈસા ઉપર જ આપણે સ્થિર થતા હોય, એ આપણું ચોખ્ખું ચિત્ર છે. એટલે જે પણ વિદ્યાર્થી હોય અને વાલી હોય એને મારું એટલો એક જ સંદેશ કે વિદ્યાર્થીને જે બનવું હોય બનવા દો, બરાબર.
G
એ નાનો હોય ત્યારે એવું કહેવા નથી આવતું તું મોટો થઈને વડાપ્રધાન બનજે, તો એ વડાપ્રધાન બની જતા હોય, બરાબર. અને એને એવું કહેવામાં નથી આવતું કે તું ક્લાર્ક બનજે, તો એ કલેક્ટરોના છોકરાઓ ક્લાર્ક બની જતા. એટલે એને જે બનવું હોય એ બનવા દેવાનું, કોઈ પ્રેશર આપણે એને આપવાનું નહીં. તો જ આજનો જે દિવસ છે કે ભાઈ આત્મહત્યા નિવારણ દિવસ, એ સક્સેસ રહે.
G, very well said. દર્શક મિત્રો, ઓગણીસો એસીમાં આસિફ ઇકબાલની પાકિસ્તાની ટીમ જ્યારે ભારતમાં છ ટેસ્ટ રમવા માટે આવેલી ત્યારે તારક મહેતાએ દુનિયાને ઊંધા ચશ્માનો એક એપિસોડ લખેલું. એમાં એમના જે પાત્રો છે માળામાં રહે છે, એ લોકોએ ભેગા થઈને ચંપકલાલની ઉડાવવાનું નક્કી કર્યું અને ચંપકલાલ સાંભળે એમ વાતો શરૂ કરી કે ભારતમાં ફાસ્ટ બોલર તૈયાર થતા નથી, અત્યારે ઇમરાન ખાન આવ્યો છે તો આપણે ટપુને એ ઇમરાન જોડે ટ્રેનિંગમાં મૂકી દઈએ. એટલે ચંપકલાલના કાન સરવા થયા. એટલે પછી કોઈએ કીધું પણ કે ઇમરાન બિઝી હોય તો, એટલે બીજાએ કીધું સરફરાઝ ચાલશે. એટલે ચંપકલાલ સિરિયસલી પૂછે છે, મારી ઉડાવે છે કે સરફરાજ સારો છે ને ટપુની કેરિયર ના બગડવી જોઈએ. તમે ચંપકલાલ ના થતા, સમજજો, બી ઇન your senses. અને પછી એવું કીધું કે ટપુને સાત વર્ષનો કે તમારે ફાસ્ટ બોલર બનાવવો હોય તો ભુલેશ્વરમાં રોજ પંદર કિલોમીટર દોડાવો. હા કે એ વાંધો નહીં, તમારા માટે વાંધો નથી, પેલો બીજા આટે પતી જશે. Just be careful. Good night.